સૌ સમાજના આગેવાનો અઢારે વર્ણની મદદ લઈ અને સૌને સમર્થનમાં રાખી અને આગળનો પ્રવાસ કરીશું અને હવે જ્યારે પણ જશું ત્યારે સંપૂર્ણ તૈયારી સાથે જશું.
અલ્પેશભાઈ, ગોંડલથી આવ્યા પછી તમારું સન્માન થયું છે, શું કહેશો આમાં?
ગઈકાલે બે દિવસ પહેલાં તો ગોંડલથી અમે આવ્યા, પછી સુરતમાં પહોંચ્યા પછી ભરૂચ ખાતેની ટીમે સન્માન કર્યું. ત્યારબાદ સુરતમાં આજે કથિરિયા પરિવાર અને અમારી ટીમ અને બીજા સાથી મિત્રો દ્વારા અમારું સન્માન કર્યું છે. અને જ્યારે પરિવારના એક યુવાન તરીકે જ્યારે ઘરમાં ને ઘરમાં જ પરિવાર આપણું સન્માન કરે ત્યારે તેનો વિશેષ આનંદ.
તમે પાછા જવા માટે પણ મિટિંગમાં કંઈ વાત થઈ, ક્યારે જવાના છો?
એ અમે અમારી રીતે નક્કી કરીશું, અમે અમારી વ્યૂહરચના ઘડીશું. સૌ ટીમ, સૌ સમાજના આગેવાનો અઢારે વર્ણની મદદ લઈ અને સૌને સમર્થનમાં રાખી અને આગળનો પ્રવાસ કરીશું અને હવે જ્યારે પણ જશું ત્યારે સંપૂર્ણ તૈયારી સાથે જશું.
સમાજથી કેટલી સપોર્ટ છે પાછા જવા માટે?
સમાજ કરતાં પણ ગુજરાતની પ્રજા, ગોંડલની પ્રજા અને એમાંય ખાસ કરીને ગોંડલની અઢારે પ્રજાને એના પર ખૂબ આશા છે કે જે રીતે અહીંયા જે આખી જો હુકમીને દાદાગીરી ચાલી રહી છે, જાગીરગીરી ચાલી રહી છે, એક ઇજારાશાહી પેસી ગઈ છે, એક સામંતશાહીનો ઉદ્ભવ થયો છે, આ બંધ થવો જોઈએ. લોકશાહીમાં દરેક વ્યક્તિને પોતાના બંધારણીય અધિકારો સાથે જીવી શકે એવા ગોંડલની ભાગવતસી ભૂમિએ જે ભાગવત ભૂમિની રચના થઈ છે એવું ફરીથી ગોંડલ મળે એવી અમે આશા રાખીએ.
ગોંડલમાં તમારી સાથે જે થઈ પોલીસ બંદોબસ્ત હતા, શું કહેશો એના માટે?
પોલીસે જે મજબૂતાઈથી જવાબદારી નિભાવવી જોઈએ નિભાવી નથી. ઉચ્ચ લેવલે પણ રિપોર્ટ થયો છે અને હવે પછી પોલીસને પણ સંપૂર્ણ તકેદારી રહે એ માટેની અમે આગોતરા એમને જાણ કરીશું અને વિનંતી કરીશું અને પોલીસ પણ સંપૂર્ણપણે તૈયાર રહે એ માટેના અમે પ્રયાસ કરીશું. ગઈકાલે બે દિવસ પહેલાં તો ગોંડલથી અમે આવ્યા, પછી સુરતમાં પહોંચ્યા પછી ભરૂચ ખાતેની ટીમે સન્માન કર્યું. ત્યારબાદ સુરતમાં આજે કથિરિયા પરિવાર અને અમારી ટીમ અને બીજા સાથી મિત્રો દ્વારા અમારું સન્માન કર્યું છે. અને જ્યારે પરિવારના એક યુવાન તરીકે જ્યારે ઘરમાં ને ઘરમાં જ પરિવાર આપણું સન્માન કરે ત્યારે તેનો વિશેષ આનંદ.
તમે પાછા જવા માટે પણ મિટિંગમાં કંઈ વાત થઈ, ક્યારે જવાના છો?
એ અમે અમારી રીતે નક્કી કરીશું, અમે અમારી વ્યૂહરચના ઘડીશું. સૌ ટીમ, સૌ સમાજના આગેવાનો અઢારે વર્ણની મદદ લઈ અને સૌને સમર્થનમાં રાખી અને આગળનો પ્રવાસ કરીશું અને હવે જ્યારે પણ જશું ત્યારે સંપૂર્ણ તૈયારી સાથે જશું.
સમાજથી કેટલી સપોર્ટ છે પાછા જવા માટે?
સમાજ કરતાં પણ ગુજરાતની પ્રજા, ગોંડલની પ્રજા અને એમાંય ખાસ કરીને ગોંડલની અઢારે પ્રજાને એના પર ખૂબ આશા છે કે જે રીતે અહીંયા જે આખી જોહુકમીને દાદાગીરી ચાલી રહી છે, જાગીરગીરી ચાલી રહી છે, એક ઇજારાશાહી પેસી ગઈ છે, એક સામંતશાહીનો ઉદ્ભવ થયો છે, આ બંધ થવો જોઈએ. લોકશાહીમાં દરેક વ્યક્તિને પોતાના બંધારણીય અધિકારો સાથે જીવી શકે એવા ગોંડલની ભાગવતસી ભૂમિએ જે ભાગવત ભૂમિની રચના થઈ છે એવું ફરીથી ગોંડલ મળે એવી અમે આશા રાખીએ.
ગોંડલમાં તમારી સાથે જે થઈ પોલીસ બંદોબસ્ત હતા, શું કહેશો એના માટે?
પોલીસે જે મજબૂતાઈથી જવાબદારી નિભાવવી જોઈએ નિભાવી નથી. ઉચ્ચ લેવલે પણ રિપોર્ટ થયો છે અને હવે પછી પોલીસને પણ સંપૂર્ણ તકેદારી રહે એ માટેની અમે આગોતરા એમને જાણ કરીશું અને વિનંતી કરીશું અને પોલીસ પણ સંપૂર્ણપણે તૈયાર રહે એ માટેના અમે પ્રયાસ કરીશું.